Sneh Na Spandan, Sneh na spandan.
તપઋતુના ચોથા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત ઈસીદોરનું પર્વ ઉજવે છે. ઈસુ કોણ છે? ઈસુ ઈશ્વરના જીવનમાં એકરૂપ થવા માટે આપણને આમંત્રણ આપે છે. ઈસુ આપણને બચાવવા આવે છે એનું કારણ આપણામાં ઈશ્વરે વિચારવાની અને પરિસ્થિતિને સમજવાની શક્તિ બક્ષેલી છે. ઈસુને ઓળખવા આપણી જાતને પણ ઓળખવી પડે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 1થી 2, 10 અને કડી 25થી 30.
આ પછી ઈસુ ગાલિલમાં ફરતા રહ્યા. યહૂદીઓ એમને મારી નાખવાને તાકતા હતા, એટલે તેઓ યહૂદિયામાં ફરવા માગતા નહોતા. એટલામાં યહૂદીઓનો માંડવાનો ઉત્સવ નજીક આવ્યો. તેમના ભાઈઓ ઉત્સવમાં ગયા, ત્યાર પછી તેઓ પણ ગયા. લોકોની નજરે ચઢાય એ રીતે નહીં, પણ જાણે ગુપ્ત રીતે. યરૂશાલેમના કેટલાક માણસો કહેવા લાગ્યા,
એ લોકો મારી નાખવા માગે છે તે આ જ માણસને. જુઓ ને, એ તો ખાસો જાહેરમાં બોલે છે અને એ લોકો તેને કશું કહેતા નથી. આપણા આગેવાનો સાચે જ એમ સમજ્યા હશે કે આ જ Christ છે. પણ Christ આવશે ત્યારે કંઈ કોઈને ખબર નથી પડવાની કે એ ક્યાંનો છે. જ્યારે આ માણસ ક્યાંનો છે એ તો આપણે જાણીએ છીએ.
આ ઉપરથી ઈસુએ મંદિરમાં ઉપદેશ કરતાં કરતાં સાદ ઊંચો કરીને કહ્યું,
ત્યારે તો હું કોણ છું અને ક્યાંનો છું એ તમે જાણો છો, પણ હું પોતે થઈને નથી આવ્યો. મને ખરેખર કોઈએ મોકલ્યો છે અને એ મોકલનારને તમે ઓળખતા નથી. હું તેને ઓળખું છું, કારણ હું તેની પાસેથી આવું છું અને તેણે મને મોકલ્યો છે.
એટલે તે લોકોએ તેમને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈએ તેમના ઉપર હાથ નાખ્યો નહીં, કારણ તેમનો સમય હજી પાક્યો નહોતો.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુને મારી નાખવાની યહૂદીઓની યોજના છે. તે સમયે સમાજ અને સમય હિંસક હતો. યહૂદી સમાજને મતે ઈસુ ઈશ્વર નિંદા કરવાના ગુનેગાર હતા. આ ઈસુની સાચી ઓળખ નથી.
ઈસુ ઈશ્વર નિંદા નથી કરતા, પણ યહૂદી સમાજનું તો દ્રઢપણે માનવું છે કે ઈસુ ગુનેગાર છે. આ તો ટોળાશાહી છે. એક જણે પલીતો ચાંપ્યો કે ઘાસ બળવા લાગ્યું છે. આ ટોળાશાહીથી સાવધાન રહેવું પડે. એટલે જ ઈસુ યહૂદિયા પ્રાંત છોડીને ગાલિલ પ્રાંતમાં ચાલ્યા ગયા છે અને માંડવાના ઉત્સવ પ્રસંગે એકલા જ છાનામાના યહૂદિયા પ્રાંતમાંના યરૂશાલેમમાં આવે છે. આપણને ઈસુ બે બાબતો શીખવે છે. પહેલી બાબત સાવચેતી, જેને અંગ્રેજીમાં પ્રુડેન્સ કહી શકાય. આપણી માતૃભાષામાં કહેવત છે, ચેતતા નર સદા સુખી. કૂતરો હંમેશા સાવચેત છે. જો તે ભસતો ભસતો પાછળ આવે અથવા વહાલ કરવા પૂંછડી પટપટાવતો પાછળ આવે અને તમે જો નમીને પથરો લેવાની ચેષ્ટા જ કરો તો તે ભાગી જશે. કાગડો પણ આવી સાવચેતી બતાવે છે. જો ટોળાશાહીએ નક્કી કર્યું છે ઈસુને મારી નાખવાનું, તો એ ટોળાથી દૂર જ રહેવું સારું. આમાં કાયરતા નથી, પણ સાવધાની છે. અહીં જવાથી અથવા ફલાણાને મળવાથી તણખા ઝરવાના છે, તો ત્યાં જવાનું ટાળવું. બીજી બાબત હિંમત. ઈસુ માટે યરૂશાલેમ જવું એ મોતના મુખમાં જવા બરાબર હતું. છતાં ઈસુ યરૂશાલેમ જવાનું ટાળતા નથી, કારણ માંડવાનો ઉત્સવ ફરજિયાત યાત્રા પર્વ છે. દરેક યહૂદી પુરુષ જેની ઉંમર 12 વર્ષથી વધુ છે તે યરૂશાલેમ આ પર્વ માટે જવા બંધાયેલો હતો. ઈસુ પોતાની ધાર્મિક ફરજ બજાવવા પોતાની જાતની પરવા કરતા નથી. એટલે જ કોઈ કવિએ ગાયું છે કે હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને. યહૂદીઓને ઈસુની માનવ તરીકેની ઓળખ છે, પણ પ્રભુ તરીકેની ઓળખ નથી. ક્યારેક આપણે પણ ઈસુને બીજાની વાતો પરથી, ધર્મશિક્ષણના વર્ગોમાંથી, Bible ના જ્ઞાન દ્વારા ઓળખીએ છીએ. આ જ્ઞાનને આપણે ઈસુ વિશેની માહિતી કહી શકીએ. ઈસુની સાચી ઓળખ તો ઈસુના અનુભવમાંથી જ મળે. મારા જીવનમાં આનંદના પ્રસંગો અથવા દુઃખના પ્રસંગો દ્વારા આપણને ઈસુનો અનુભવ થઈ શકે છે. આપણે ઈસુનો અનુભવ કરવાનો પ્રયત્ન કરીએ.
મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે, મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે, એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. અહીં તહીંને ચારે બાજુ નાખો નજરો મારી, અહીં તહીંને ચારે બાજુ નાખો નજરો મારી, ચિંતાઓથી જીવ બળે ને જીવવું પડે ભારી, એવી દશામાં પડી જઈને મથું હું જીવવા જ્યારે, મારા પ્રભુ ઈસુ લાવે શાંતિ મુજ ઉર માહી. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ કહે છે શાંતિ તુજને આપું. મારા પ્રભુ ઈસુ કહે છે શાંતિ તુજને આપું.
આપે એવી નહીં રે મારી શાંતિ આપું. તુજ હૈયાને શાતા વળશે, સાચી શાતા વળશે. તારા હૈયા કેરી વિધ વિધ ઝંખનાઓ સહુ ફળશે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે.